રાષ્ટ્રના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની પોતાના સ્થાન ઉપર ઊભા થઈએ.
भारत के राष्ट्रीय ध्वज को राष्ट्रीय सैल्यूट, सलामी।
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રવિડ ચલ યમુના ગંગા ઉછળલ જલધિ તરંગ. તવ આ ધ્વજને ડિઝાઇન કરનાર એક ખેડૂત અને સ્વતંત્રતા સેનાની પિંગલી વેંકૈયા હતા. કાનૂનન ભારતના ધ્વજને ખાદીથી
અનુમતિ પ્રદાન કરે.
વધી રહ્યા છે. આપણી પાસેથી, આપણી નજીકથી જ્યારે પણ જે પ્લાટૂન પસાર થાય, આપણે તાળીઓથી એમનું અભિવાદન કરીશું અને એમના
આજના આ શુભ પ્રસંગે ગુજરાતમાં જન્મીને સમગ્ર રાષ્ટ્ર માટે જીવન અને જાત સમર્પિત કરનાર આપણા રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી તેમજ સરદાર પટેલના આ તેમજ આપણા તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓના ચરણોમાં હું શ્રદ્ધા સુમન અર્પણ કરું છું. અને ભારતની લોકશાહી શાસન વ્યવસ્થા વિશ્વમાં જ્યારે આજે દાખલારૂપ બની છે અને જ્યારે ભારતને એક લોકશાહીના ઉદાહરણ તરીકે જોવામાં આવી રહ્યું છે, ત્યારે આ દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ હું શત શત નમન કરું છું. આજના આ પાવન પ્રજાસત્તાક પર્વની ઉજવણીના શુભ અવસરે જિલ્લાના સર્વ નાગરિકોને આઝાદીના આ અમૃતકાળના પ્રજાસત્તાક દિનનું હું ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન આપતા આ વેળાએ ઉપસ્થિત પ્રજાપ્રતિનિધિશ્રીઓ, જિલ્લાના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, હોદ્દેદારો, વાલા ભૂલકાઓ, વડીલો, નાગરિકો, પ્રચાર માધ્યમોના પ્રતિનિધિઓ, આપ સૌને આજના દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આપણો આ મહાન દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો. આઝાદ થયા પછી ત્રણ વર્ષ સુધીની બંધારણ સભાએ એક કવાયત હાથ ધરી અને બંધારણ રચ્યું ભારતનું. અને જે આજના દિવસે છવ્વીસ જાન્યુઆરી આપણે એને અમલમાં મૂક્યું અને જે બ્રિટિશ ડોમિનિયન તરીકે આપણે સ્વતંત્ર થયેલા ત્યારે આપણે છવ્વીસ જાન્યુઆરી આ બંધારણ આવતાની સાથે આપણે રિપબ્લિક બન્યા.
અને આપણા ભારતની પ્રજા પ્રજા અને રૈયતમાંથી આપણે નાગરિકો બન્યા. નાગરિકો એવા નાગરિકો બન્યા કે જેની પાસે ફંડામેન્ટલ રાઇટ્સ આવ્યા, મૂળભૂત અધિકારો આવ્યા, જેની પાસે મૂળભૂત ફરજોની પણ વાત આવી અને જેની પાસે પોતાની વ્યવસ્થા તંત્ર આવ્યું અને જેની પાસે તમામ નાગરિક પાસે મતદાનનો અધિકાર આવ્યો. મિત્રો, એક રૈયત અને એક નાગરિક આ શબ્દ વચ્ચેનો એક એટલો મોટો ફરક છે, જે મોટો ફરક સદીઓની ક્રાંતિ પણ આ ફરકને મટાવી નથી શકતી. એક પ્રજાથી, એક રૈયતથી નાગરિક બનવા માટે વિશ્વની ઘણી પ્રજાતિઓએ વર્ષો સુધી સંઘર્ષ કર્યા છે અને ભારતની પ્રજાએ વર્ષોની ગુલામી બાદ નાગરિકત્વ આ બંધારણ થકી મેળવ્યું અને હકો આ બંધારણ થકી મેળવ્યા. ત્યારે જ્યારે આજે આપણે એક સમાજવાદી, સાર્વભૌમ, બિન સાંપ્રદાયિક લોકતંત્ર તરીકે પ્રસ્થાપિત થયા છીએ, ત્યારે આજનો દિવસ એ આપણા માટે ખૂબ ખૂબ એ યાદગીરીનો દિવસ કહેવાય. આજનો દિવસ આપણી માટે એ દિવસોને યાદ કરવાનો, એ સિદ્ધાંતોને યાદ કરવાનો દિવસ છે, જેના આધાર ઉપર આપણે એક લોકશાહી તરીકે સ્થાપિત થયા છે. મિત્રો, જ્યારે પંદર ઓગસ્ટ નો આપણે સ્વાતંત્ર્ય દિવસ દિન ઉજવીએ છીએ, ત્યારે આપણે આપણા દેશને સ્વતંત્ર કરવા માટે જે સ્વાતંત્ર્ય વીરોએ બલિદાન આપ્યું, જેમણે તેમની જાતને હોમી દીધી અંદર, એ એ વીરોને યાદ કરીએ છીએ આપણે, એમના બલિદાનોને યાદ કરીએ છીએ, એમના સંઘર્ષોને યાદ કરીએ છીએ. જ્યારે આજે આપણે જ્યારે પ્રજાસત્તાક દિન સેલિબ્રેટ કરીએ ત્યારે એ વીરોના સિદ્ધાંતોને યાદ કરવાનો દિવસ છે, એ વીરોના આદર્શોને યાદ કરવાનો દિવસ છે, એ વીરોના વિચારોને યાદ કરવાનો દિવસ છે. અને એ વીરોના વિચારો થકી જ્યારે આ મહાન દેશનું આપણે એક આયોજન કરી શક્યા છીએ, એક મહાન દેશ સુધી આપણે જઈ શક્યા છીએ, ત્યારે એ એ વિચારોને આપણામાં વધુમાં વધુ આત્મસાત કરવા માટેનો આજનો દિવસ છે. મિત્રો, બંધારણે આપણને સમાન કાયદાની સમાન રક્ષણ, કાયદાની સામે સમાન પ્રોટેક્શન, સમાન હકો અને આપણને એકતા માટેનો જે મેસેજ આપ્યો, એના થકી આજે દેશમાં કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નાગરિક આ દેશના કોઈ પણ હોદ્દાઓ અને કોઈ પણ સફળતાઓનું સ્વપ્ન જોઈ શકે છે. જો આ આજના દિવસે આજે પંચોતેર વર્ષ બાદ પણ ભારતમાં જો આપણે એ સ્વપ્નને સાચું કરી શક્યા છીએ, આજે જો આપણા તમામ નાગરિકો જો એક સ્વપ્ન, જે ઇન્ડિયન ડ્રીમ કહી શકાય કે અહીંયા ભારતમાં જન્મેલો, આજે નેત્રંગમાં જન્મેલો કોઈ પણ બાળક એ સ્વપ્ન જોઈ શકે કે આ દેશના કોઈ સમયે રાષ્ટ્રપતિ હોય, આ દેશના કોઈ પણ સમયે વડાપ્રધાન હોય, કોઈ આ રાજ્યના મુખ્યમંત્રી હોય, કોઈ અધિકારી હોય ઉચ્ચ કે કોઈ ઊંચા બિઝનેસમેન હોય, જો આ સ્વપ્ન જો આપણને જોવા મળી રહ્યું છે તો એ આપણા આ આ બંધારણ, આપણા વિચારો, આપણા આદર્શો અને આપણા સિદ્ધાંતો અને આ પંચોતેર વર્ષમાં દેશે ઉપલબ્ધ કરેલી સિદ્ધિઓને આભારી છે. મિત્રો, આપણે આજના જ ઉદાહરણોને જોઈએ કદાચ તો આપણા દેશના મહામહિમ રાષ્ટ્રપતિ આદરણીય શ્રીમતી દ્રૌપદીબેન મુર્મુ, તેઓ એક ઓરિસ્સાના સામાન્ય આદિવાસી પરિવારથી જન્મ્યા, એક શિક્ષક તરીકે એમણે કારકિર્દી કરી, ત્યાંથી આજે દેશના સર્વોચ્ચ હોદ્દા ઉપર તેમને બિરાજમાન થયા છે. આ દેશની આ મહાનતા, દેશના આદર્શો એનું એક ઉદાહરણ છે. આપણા ગુજરાતથી વડનગરના સામાન્ય પરિવારમાંથી જન્મીને આપણા પ્રધાનમંત્રી આદરણીય શ્રી મોદી સાહેબ એક વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા, દેશની સેવા કરે અને આજે એકસો ચાલીસ કરોડ નાગરિકોના હૃદયમાં એ બિરાજમાન થયા છે. એ આ લોકશાહીની તાકાત છે, આપણા વિચારોની તાકાત છે અને આપણા આદર્શોની તાકાત છે, જેને આપણે આજે યાદ કરીએ છીએ અને આજે એને આપણે ઉજવવાનું છે. મિત્રો, બંધારણની આવતા સાથે આપણે મહાન એવા વિચારોને લઈને આવ્યા કે જે દેશમાંથી આપણે સ્વતંત્ર થયા હતા એ દેશમાં પણ નહોતા. આપણે એવા વિચારોને લઈને આવ્યા કે તમામ નાગરિક એક, તમામ નાગરિકને મતનો અધિકાર. વિચારો, હજારો વર્ષની ગુલામીમાં રહેલી પ્રજા જ્યારે એક રાત્રે જાગે છે અને બંધારણ એને એક સત્તા આપે છે કે તમારો મત નક્કી કરશે કે who will rule you. It was a revolution અને એ રિવોલ્યુશન એકદમ એક બંધારણ સાથે આપણે લાવી શક્યા. આવી સારી વ્યવસ્થાના અંતે જ્યારે એવી શાસન વ્યવસ્થા આપણે લાવ્યા છીએ કે ત્યાં સમાન માટે, તમામ માટે એક સમાન કાયદો છે, તમામ માટે એક સમાન વ્યવસ્થા છે અને તમામ માટે એક સમાન તકો છે, ત્યારે આજના દિવસે આ વ્યવસ્થાને વિશ્વની કદાચ આદર્શ વ્યવસ્થાઓમાં ગણતા પણ આપણે એમાં ખોટા નથી. વિશ્વ આખું જ્યારે આપણને માની રહ્યું છે, જ્યારે આપણને જાણી રહ્યું છે, તો આપણી આ લોકશાહીની તાકાત છે. આપણા કલ્ચરમાં વર્ષો સુધી લોકશાહી રહી, એને આપણે આઝાદી બાદ આપણા વ્યવહારમાં લાવી શક્યા એને. ફરીથી મિત્રો, આજથી ચાર દિવસ પહેલા જ ભારત દેશે શ્રી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને બીજી દિવાળી તરીકે ઉજવી છે. મિત્રો, આ દિવસ આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ જેમ વાત કરી તેમ કે રામ એક ઉર્જા છે, રામ રાષ્ટ્ર ચેતનાનું મંદિર અને રામ ભારતની પ્રતિષ્ઠા અને પ્રતાપ છે. મિત્રો, જ્યારે આજે આ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ થકી અને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થકી રાષ્ટ્ર એક પોતાના કલ્ચરને, પોતાના ઇતિહાસને અને ભવ્ય ભૂતકાળને જ્યારે જોઈ રહ્યું છે, ત્યારે મહાત્મા ગાંધીએ જ્યારે એક રામ રાજ્ય વિશે વાત કરેલી અને રામ રાજ્યને આદર્શ તરીકે બતાવેલું, એ મને યાદ કરવું ખાસ ગમશે. મહાત્મા ગાંધીજીએ સાચે જ કહ્યું હતું કે રામ રાજ્યનો વિચાર જ સાચા લોકતંત્રનો વિચાર છે. રામ રાજ્ય એટલે એવું લોકતંત્ર કે જ્યાં લોકોની દરેક વાત સાંભળવામાં આવતી હતી અને એને યોગ્ય સન્માન આપવામાં આવતું હતું. રામ રાજ્યના નાગરિકો માટે રામચરિત માનસમાં એક ખૂબ ખૂબ સુંદર રીતે કહેવામાં આવ્યું છે, રામ રાજ્યવાસી ત્વમ, અર્થાત આપ રામ રાજ્યવાસીઓ, પોચ્છસ્યવ તે શિરમ, માથું ઊંચું રાખો, શિર મસ્તક ઊંચું રાખો આપનું. ન્યાયાર્થ યુદ્ધસ્વ, ન્યાય માટે લડતા રહો. સર્વેષુ સમચર, તમામ સારી રીતે વર્તે. પરિપાલય દુર્બલમ, નબળાઓનું રક્ષણ કરો. વિદ્ધિ ધર્મ વરમ, ધર્મને સર્વોચ્ચ ગણો. પોચ્યસ્વ તે શિરમ, આપનું સર, આપનું મસ્તક ઊંચું રાખો. રામ રજા રામ રાજ્યવાસી ત્વમ. આ રામચરિત માનસમાં જે કહેવાયું છે એમ કે રામ રાજ્યના રહેવાસીઓ, માથું ઊંચું રાખો, ન્યાય માટે લડો, દરેક સાથે સમાન રીતે વર્તો, નબળાઓનું રક્ષણ કરો, ધર્મને સર્વોચ્ચ ગણો, માથું ઊંચું રાખો, તમે રામ રાજ્યના રહેવાસીઓ છો. મિત્રો, આજે આઝાદીના પંચોતેર વર્ષ બાદ આપણે ખૂબ ગર્વ સાથે કહી શકીએ કે આવી જે આદર્શ વ્યવસ્થા જે આપણા શાસ્ત્રોએ વાત કરી હતી, એવી આદર્શ વ્યવસ્થાને આપણે અહીં લાવી શક્યા છે ને એ ભણી આપણે જઈ રહ્યા છીએ. મિત્રો, આપણા શાસ્ત્રોએ રામ રાજ્યનો જે વિચાર આપેલ છે એ સુશાસનના ચાર સ્તંભો ઉપર આધારિત વિચાર છે, જ્યાં સન્માનથી તમામ નાગરિકોને જોવામાં આવે, જ્યાં તમામ નાગરિક ભયમુક્ત માથું ઊંચું રાખી શકે, સન્માન સાથે રાખી શકે, ન્યાય માટે પોતાનો આગ્રહ રાખી શકે અને તમામ નાગરિકો સાથે સમાન વ્યવહાર થાય. મિત્રો, એક વાત આપણે વિચારીએ કે આથી આદર્શ વ્યવસ્થા શું થઈ હોઈ શકે કે જ્યાં તમામ નાગરિકો માટે આ તકો છે. આજે ગર્વ સાથે આપણે કહી શકીએ કે આ પંચોતેરમા વર્ષે આપણે એવા એક વ્યવસ્થા તરફ આગળ વધ્યા છીએ અને આજે ભારતના નાગરિક તરીકે દરેક વ્યક્તિ ગર્વ એ બાબતનો લઈ શકશે. મિત્રો, આજે આપણે જ્યારે નેત્રંગની આ પાવન ધરા ઉપર બેઠા છીએ અને આપણા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે ગુજરાતના ઇતિહાસ અને સંસ્કૃતિમાં ભરૂચનો ફાળો અને ભરૂચના ઇતિહાસ અને સંસ્કૃતિમાં નેત્રંગના ફાળાને આપણે ખૂબ ખૂબ યાદ કરવો ઘટે. ભરૂચના સ્વાતંત્ર્ય વીરોએ આ દેશને આઝાદ કરાવવા માટે પોતાના બલિદાનો આપ્યા, પોતાના જીવ આપ્યો અને પોતાને થતું આ એક યજ્ઞમાં એમને આહુતિ આપી. આપણે ત્યાંથી ભરૂચના પનોતા પુત્ર એવા શ્રી કનૈયાલાલ મુનશી, શ્રી પંડિત ઓમકારનાથ ઠાકોર, શ્રી છોટુભાઈ પુરાણી, છોટે સરદાર એવા ચંદુલાલ દેસાઈ અને અન્ય સ્વતંત્ર સેનાનીઓનો ખૂબ ફાળો રહ્યો છે. મિત્રો, આટલું જ્યારે આઝાદી સુધી આપણે ભારત ભરૂચે આટલો ફાળો આપ્યો, ત્યારે આઝાદી બાદના ભારતના નિર્માણમાં પણ ભરૂચનો અમૂલ્ય ફાળો રહ્યો છે અને જે આપણને ભરૂચ જિલ્લાના નાગરિકો તરીકે હંમેશા ગર્વ અપાવશે. અને આજે જોઈએ તો નવું ભારત જે ઇન્ડસ્ટ્રીયલ વિકાસ, ડેવલપમેન્ટ અને એની સાથે જે આગળ વધી રહ્યા છે અને આઝાદીના અમૃતકાળમાં જ્યારે આપણે સપન જોઈ રહ્યા છીએ કે બે હજાર ને સુડતાલીસમાં જ્યારે આપણે અમૃત હંડ્રેડ વર્ષ, જ્યારે આપણા સો વર્ષોનો જ્યારે ઉજવણી કરશું, ત્યારે આપણે એક વિકસિત ભારત તરીકે ઊભા રહીશું. મને એ કહેતા ખૂબ ગર્વ થાય છે કે ભરૂચ જિલ્લાએ આ સ્વપ્નમાં ખૂબ ખૂબ મોટો પાયો છે. ભરૂચ જિલ્લાનો એક શહેર છે અને મને ખાતરી છે કે જ્યારે બે હજાર સુડતાલીસમાં માન્ય પ્રધાનમંત્રીશ્રીના ડ્રીમનું ભારત જ્યારે આપણે જોઈતા હઈશું, જ્યારે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ જે અમૃતકાળમાં સ્વપ્ન આપ્યું છે આપણને સો વર્ષનું, એ સ્વપ્નનું ભારત જ્યારે જોતા હશું ત્યાં ભરૂચ એમાં પાયાનો પથ્થર હશે અને એની ઇમારતનો દિવાલ પણ હશે. ભરૂચ એ ભારતનું એક પાયો હશે અને એને એને ઊભું રાખતું હશે અને એ સ્પષ્ટ રીતે આજે પણ આપણને દેખાઈ રહ્યું છે. આજે તેર તેર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ સાથે જો કોઈ ઇન્ડસ્ટ્રીયલ વિકાસમાં જો જિલ્લો આગળ વધતો હોય તો એ ભરૂચ છે. એ ભરૂચ જે રીતે ગુજરાત એક ભારતનું ગ્રોથ એન્જિન છે, એ રીતે ભરૂચ એ ગુજરાતનું ગ્રોથ એન્જિન તરીકે આગળ આવી રહ્યું છે અને હજારો લોકોને, લાખો લોકોને રોજગારી આપી રહ્યું છે. અહીંયાથી અહીંયાનો મીઠા ઉદ્યોગ હોય, અહીંયાનું ટુરિઝમ હોય, કેમિકલ ઇન્ડસ્ટ્રી હોય કે ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રી હોય, દરેકમાં ભરૂચ આજે લીડ કરી રહ્યું છે. અને ગર્વ સાથે કહીએ કે ભારતના એક્સપોર્ટમાં પણ ભરૂચનો એક મોટો શેર રહેલો છે. મિત્રો, જે આપણે અહીંયાથી એક્સપોર્ટ કરીએ છીએ એ આપણા માટે એક દેશની અર્થતંત્રને મહત્વ આપતું એક પ્રવૃત્તિ થાય છે.
ભરૂચને સદભાગ્ય છે કે આ ભરૂચને જોગ્રાફિકલી પણ આપણા સમુદ્ર કિનારાથી લઈને, ફોરેસ્ટથી લઈને અને આપણને નર્મદા મૈયાએ આપણને સૌથી વધારે ભરૂચને આશીર્વાદ આપ્યા છે અને ખૂબ પોતે અહીંયા આખા ભરૂચમાંથી વહી અને આશીર્વાદ આપ્યા છે. એ ભરૂચ માટે આજે પણ ગર્વ લેવા જેવી આનંદની વસ્તુ છે અને જે આપણા ભવ્ય ભવિષ્ય માટેની એક આધાર સ્તંભ છે. મિત્રો, આ ઉદ્યોગોની અંદર હવે બલ્ક ડ્રગ પાર્કથી લઈ અને નવા નવા આયામો ખુલી રહ્યા છે, ત્યારે હું જિલ્લાને ખાસ અભિનંદન આપીશ કે આપણે સો ટકા ભારતના નકશામાં એક ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ એન્જિનના સ્પોટ તરીકે પોતાનું સ્થાન નક્કી કરી લીધું છે. મિત્રો, થોડા સમય પહેલા જ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ થઈ, જ્યારે માન્ય પ્રધાનમંત્રી શ્રી અહીંયા ચીફ મિનિસ્ટર હતા ત્યારે એમણે એક વિઝન જોયેલું કે ગુજરાતનો ઇન્ડસ્ટ્રીયલ વિકાસ કેવો હોય, ઇન્ડસ્ટ્રીને કઈ રીતે આમંત્રિત કરી શકાય, ગુજરાતની અંદર રોજગાર કઈ રીતે વધારે આપી શકાય, ગુજરાત થકી ભારતનો વિકાસ કઈ રીતે કરી શકાય. અને બે હજાર તેર ત્રણમાં તેઓએ જ્યારે વાઇબ્રન્ટ ગુજરાતની સમિટ શરૂ કરી ત્યારે કોઈ સ્વપ્ને નહીં વિચાર્યું હોય કે આ સમિટ એક ઇન્ટરનેશનલ લેવલની મહાસમિટ બનીને રહેશે કે જ્યાં ગુજરાત એક જ નહીં, વિશ્વના દેશો અહીંયા આવી અને બિઝનેસની વાત કરશે, પોતપોતાના ટ્રેડને વિકાસ કરવાની વાત કરશે અને કેટલા પણ કન્ટ્રીઝ એમાં ભાગ લેતા થશે. મિત્રો, આ વર્ષે વાઇબ્રન્ટ ગુજરાતની દસમી કડી હતી. બે હજાર ત્રણ પછી આ દસમું વાઇબ્રન્ટ ગુજરાત હતું અને મને એ જણાવતા ગર્વ થાય કે વિવિધ દેશો એમાં માનભેર જોડાયા, એમના રાષ્ટ્રપતિ, એમના વડાપ્રધાન, એ તમામ લોકો જોયા, રાષ્ટ્ર પ્રમુખો જોડાયા. મહત્વની વસ્તુ એ છે મિત્રો કે એની અંદર સો થી વધારે તો દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા અને પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાઈ તેઓએ પોતાના દેશના ઇન્વેસ્ટમેન્ટ્સ અહીંયા કેમ લવાય એનું આપણને વિઝન આપ્યું. મિત્રો, આ વખતની વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટની અંદર આપણે પરિણામલક્ષી કામ કરી શક્યા છીએ અને ભરૂચના જ્યારે આંગણે આપણે બેઠા છીએ ત્યારે આપ સર્વ એક ગર્વ લઈ શકશો કે બે હજાર ચૌદની અંતર્ગત ભરૂચ જિલ્લામાં જે વાઇબ્રન્ટ સમિટ વાઇબ્રન્ટ સમિટની અંદર ભરૂચ જિલ્લાએ બે હજાર ચોવીસમાં આપણા પાંચ હજાર ત્રણસો ને અડસઠ એમએસએમઈ એકમોએ પાંત્રીસ હજાર કરોડના એમઓયુ કર્યા. મિત્રો, લાર્જ સેક્ટરના હજાર એક હજાર ને ત્રીસ એકમોએ એક લાખ ચાલીસ હજાર છસો ને અઠ્યાવીસ કરોડના એમઓયુ કર્યા ઇન્વેસ્ટમેન્ટના. મિત્રો, જે આંકડો આપણે વાત કરી રહ્યા છીએ તે વિશ્વના એવા ઘણા દેશો છે કે જેનું બજેટ એનો જીડીપી પણ આટલો નથી થતો જેટલો ભરૂચની અંદર ઇન્વેસ્ટમેન્ટના એમઓયુ આપણને થયા છે અને આના થકી બે લાખથી વધારે આપણે રોજગારીની તકો ઊભી કરી શકશું. જ્યારે આપણે આ અમૃતકાળમાં જ્યારે આપણે બે હજાર સુડતાલીસમાં ભારતને એક વિકસિત ભારત બનાવવાનું સ્વપ્ન સેવી રહ્યા છીએ, ત્યારે આ વાઇબ્રન્ટ સમિટ જેવા કાર્યક્રમો એ આપણા સફળતા માટેનું આગાહી પૂરે છે. એ જ એ જ આપણને પ્રૂવ કરે છે કે આપણે સ્વપ્ન કદાચ બે હજાર સુડતાલીસ પહેલા પણ એચીવ કરી લઈએ તો નવાઈ નહીં. આ ગુજરાતમાં જ્યારે આટલા મોટા ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વની આ સરકારમાં ખૂબ સરસ રીતે ઉદ્યોગો માટે ઇઝ ઓફ ડુઈંગનું બિઝનેસ વાતાવરણ પૂરું કરવામાં આવ્યું છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ મિત્રો, એ ઇન્ટરનેશનલ એક ક્રાઇટેરિયા છે કે કોઈ પણ વિસ્તારની અંદર આવો અને ધંધો કરવા માટે તમારી સરળતા કઈ છે. તમે કોઈ વિસ્તારમાં પ્રવેશો, તમને સુવિધાઓ મળે છે, તમને એક સારું વાતાવરણ મળે છે. મને એ કહેતા ખૂબ ગર્વ થાય કે ગુજરાત એમાં હંમેશા ટોપ રહ્યું છે, રહેશે અને ભરૂચ એના પાયામાં રહેશે. અને આજે એનું જ પરિણામ છે કે આપણે આટલા સારા એવા ઇન્વેસ્ટમેન્ટ અહીંયા લાવી શક્યા છીએ. અને આજે અમે સ્વપ્ન જોઈ રહ્યા છીએ કે ભરૂચ સેચ્યુરેટ થશે, ઘણા લેવલ ઉપર તો ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટના તમામ સેક્ટર અહીંયા આવશે. મિત્રો, ભારતે આટલા વર્ષમાં ફક્ત ને ફક્ત એક બાજુ નહીં, પરંતુ એક એક પુષ્પ ખીલે, એક કમળ ખીલે, એક ગુલાબ ખીલે એ રીતે તમામ પાંખડીઓને ખીલાવી છે. એ તમામ ફિલ્ડમાં ભારતે પોતાનો એક માર્ગ રચ્યો છે. એ નાગરિકોને અધિકાર આપવાની વાત હોય, નાગરિકોના હિતોની રક્ષણની વાત હોય, પર્યાવરણના રક્ષણની વાત હોય કે ઇન્ડસ્ટ્રીયલ વિકાસની વાત હોય, આ પંચોતેર વર્ષમાં આ બંધારણ થકી આપણે અને આપણી વ્યવસ્થાઓ થકી એક સ્વપ્નને સાકાર કરવા માટે આપણે દોડી રહ્યા છીએ. થોડા સમય પહેલા જ આ સ્વપ્નને આકાર આપતી ભારત સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવેમ્બરથી શરૂ થઈ. આપ સૌ એ યાત્રા વિશે જાણો છો મિત્રો. એક એવી સંકલ્પ સાથે શરૂ થયેલી યાત્રા કે આ દેશને વિકસિત ભારત બનાવવો છે. વિકસિત દેશ એ ફક્ત ને ફક્ત એક પાયા ઉપર નહીં, અનેક પાયા ઉપર, અનેક આયામો ઉપર વિકાસની વ્યાખ્યા સાથે આ યાત્રા નીકળી અને એકવીસ જેવી સ્કીમોમાં સેચ્યુરેશન કરવાના ધ્યેય સાથે નીકળી. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ ભરૂચમાં જ કીધેલું કે જ્યારે સેચ્યુરેશનના એપ્રોચને અપનાવીએ ત્યારે વાલા દવલાની નીતિને સ્થાન જ ના રહે. જ્યારે જે લાયક છે તમામને આપણે લઈ લઈએ ત્યારે કોઈને મળ્યું કોઈને ના મળ્યું એની વાત જ ના આવે. કોઈ કોઈ આગળ છે તો એને મળ્યું, કોઈ પાછળ છે તો ના મળ્યું એ વાત જ ના આવે. તમામને સેચ્યુરેશનથી મળે એવી આ ધ્યેય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણા ભરૂચમાં તમામ ગામોમાં, તમામ વોર્ડ્સમાં નીકળી. અને મને એ કહેતા ગર્વ થાય, આપણી પાંચસો પિસ્તાલીસે પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયતોમાંથી જ્યારે નીકળી ત્યારે ત્રેસઠ હજારથી વધારે લોકોને આપણે આરોગ્ય સુવિધાઓ વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી આપી શક્યા.
અને ત્યારે લોકોએ એમાં ટીબીના દર્દીનો તપાસ થઈ, સિકલ સેલના દસ હજાર જેટલા લોકોની તપાસ થઈ સિકલ સેલ માટે. અને મને જણાવતા ગર્વ થાય કે આ રથ, આ યાત્રા થકી જ્યારે લોકોને આટલી આપણે આરોગ્યની ગેરંટી આપી શક્યા છીએ, આટલી સ્કીમોની ગેરંટી આપી શક્યા છીએ, ત્યારે જ એ એ ગેરંટીને લઈને ફરતો રથ છે અને લોકો એની સાથે જોડાયા છે. મિત્રો, આ યાત્રા થકી આપણે આ તમામ ગામોમાં સો ટકા આયુષ્માન ભારત કાર્ડનું સેચ્યુરેશન કરી શક્યા. આ નાની વાત નથી મિત્રો. જ્યારે આપણે આયુષ્માન ભારત કાર્ડ બોલીએ છીએ તો એ કાર્ડ નથી, એ ભારત સરકારની ખાતરી છે કે અમે નાગરિકોની સાથે એના સારા ખરાબ તમામ સમયે ઉભેલા છીએ. એ કાર્ડ એ આપણી ગેરંટી છે, એક ખાતરી છે કે જ્યારે નાગરિક કેન્સરના રોગથી પીડાશે કે એવું કંઈ થશે તો એને બીજું કોઈ ચિંતા નથી કરવાની, આ સરકાર એની સાથે ઊભી છે. અને ગર્વ લેતા એ કહી શકીએ કે દસ લાખ રૂપિયા સુધીની સહાય આયુષ્માન ભારત કાર્ડમાં હવે એ ગેરંટી આપવામાં આવી રહી છે, એક વીમો આપવામાં આવી રહ્યો છે. મિત્રો, આ આની સાથે સાથે જેમ મેં આપને વાત કરી એમ કે શિક્ષણ, ઇન્ડસ્ટ્રીઝ, આરોગ્ય, આ તમામ ક્ષેત્રમાં ગુજરાત એ આગળ હરણફાળ ભરી રહ્યું છે. ત્યારે સરકારે જે આપણા નેત્રંગ, ઝઘડિયા આ વિસ્તારો જે આપણા માટે જિલ્લામાં આ એવા જંગલની આજુબાજુમાં આવેલા વિસ્તારો છે અને જ્યાં ટ્રાઇબલ પોપ્યુલેશનનું બહુમૂલ્ય છે, ત્યાં ખૂબ જ વધારે એજ્યુકેશન માટેનો ખર્ચ પણ આજે થઈ રહ્યો છે. મને ખૂબ ગર્વ થાય આજના દિવસે જણાવતા કે જ્યારે ભારતનું બંધારણ રચાયું ત્યારે directive principle of state policy બનાવવામાં આવ્યા, એવા એવા ડાયરેક્ટિવ્સ આપવામાં આવ્યા કે દેશને કેમ ચલાવવો. અને એના આર્ટિકલ છેતાલીસમાં ખૂબ સરસ રીતે આપણા આપણા બંધારણ રચયિતાએ કીધેલું છે કે નબળા વર્ગોના લોકોના અને ખાસ કરીને એસસી એસટી જાતિના લોકોના શૈક્ષણિક અને આર્થિક હિતોની અભિવૃદ્ધિ રાજ્ય વિશેષ કાળજીથી કરશે, સામાજિક તમામ પ્રકારના શોષણો સામે તેનું રક્ષણ કરશે. મને ગુજરાત સરકારના ભાગ હોવાનો, ભારત સરકારના એક ભાગ હોવાનો એ બાબતથી ગૌરવ છે કે આ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સને જો ખરા અર્થમાં અમલીકરણ કરી શક્યા હોય તો માનનીય પ્રધાનમંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ આ દેશમાં આજે અમલીકરણ થઈ રહ્યા છે. અને આનું એક જ ઉદાહરણ આપું કે આ આર્ટિકલ છેતાલીસને જે આપણા વિસ્તારમાં આપણે જોઈ રહ્યા છીએ, આજની તારીખે આ વર્ષે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે ઓગણીસ કરોડ ને ચુમ્મોતેર લાખના ખર્ચે વિવિધ પ્રકારના ક્લાસરૂમ શાળાઓના અહીંયા બની રહ્યા છે. મિત્રો, આજના દિવસે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે વાગલખોડ ગામે એકલવ્ય મોડલ સ્કૂલ ઓગણીસ કરોડના ખર્ચે તૈયાર થઈ ગઈ છે અને આપણા માટે શિક્ષણના એક મંદિર રૂપ સંસ્થા ઊભી થઈ છે. અને મને ગર્વ છે કે આ વિસ્તારના એવા એવા બાળકોની તે તક મળશે જેને આર્થિક સહાયની જરૂર છે, જે સામાન્ય ઘરમાંથી આવે છે. અને આજના દિવસે આપણે સ્વપ્ન પણ જોઈ શકીએ કે કદાચ એ જ સ્કૂલમાં ભણેલા કોઈ વ્યક્તિ આપણા મહામહિમ રાષ્ટ્રપતિની જેમ ભારતના રાષ્ટ્રપતિ તરીકે બેઠા હોય તો નવાઈ નથી મિત્રો. એ આ આ સ્કૂલના પાયા આપણને આપવાના છે મિત્રો. આવી જ સરકારી બોરીદ્રામાં એકલવ્ય મોડેલ સ્કૂલ માટે સરકારે છત્રીસ કરોડથી વધારેની જોગવાઈ કરીને રાખી છે. મિત્રો, આ બધાનો એક વખત સરવાળો કરીએ તો આપણને અંદાજ આવે કે ફક્ત એજ્યુકેશન સેક્ટરમાં, આ તો એક ઉદાહરણ છે, આરોગ્યની આપણે વાત નથી કરતા, આપણે બીજા સેક્ટરની વાત નથી કરતા, ફક્ત ને ફક્ત એક એજ્યુકેશન સેક્ટરમાં પણ આટલું મોટું ઇન્વેસ્ટમેન્ટ જ્યારે સરકાર કરી રહી છે ત્યારે આ નેત્રંગ વિસ્તાર, આ ઝઘડિયા વિસ્તારમાંથી અમે ભવિષ્ય જોઈ રહ્યા છીએ જ્યાં ભારતના તમામ સેક્ટરમાં અહીંયાના નાગરિકો ખૂબ આગળ હશે. મિત્રો, થોડા સમય પહેલા આપણે ભારત સરકારના પીએમ જનમન કાર્યક્રમને પણ જોયો. આપણા જિલ્લાના આદિમ જૂથના ગામોમાં પીએમ જનમનના કાર્યક્રમો થયા, એ સાથે ગામોને કવર કરવામાં આવ્યા. મિત્રો, એક છેવાડાના માનવી સુધી પહોંચવાનું જ્યારે પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં નિર્ણય થયો છે કે ભારતના એક પણ માણસને છોડવાનો નથી. વિકસિત ભારત કેવું ભારત કે જેની અંદર ભારતનો નાનામાં નાના બાળકથી લઈ અને મોટામાં મોટા વૃદ્ધ સુધીના તમામનું ભાગીદારી હોય. વિકસિત ભારત એટલે એવું ભારત કે જ્યાં વિકાસ એના તમામ અર્થમાં નાગરિકો સુધી પહોંચ્યો હોય. અમને એ જણાવતા ગર્વ થાય કે ભારત સરકારે અને એક હેતુ સાથે આદિમ જૂથોને ટાર્ગેટ કર્યા અને નવ મિનિસ્ટ્રીના અગિયાર ઇન્ટરવેન્શન લાવ્યા અને એને એક એક ગામને સેચ્યુરેટ કર્યા છે અને એની અંદર ભરૂચ જિલ્લાને પણ આપણો આવી જાય છે. આપણે ત્યાં છેલ્લે જ્યારે નેત્રંગ ખાતે પીએમ જનમન દિવસની ઉજવણી થઈ ત્યારે નવસો અઠ્ઠા અઠ્યાસી લાભાર્થીને આપણે બસ બે કરોડ ને ઓગણચાલીસ લાખ સુધીના યોજનાકીય લાભોનું આપણે વિતરણ કર્યું હતું. મિત્રો, એ જ દિવસે હું ગર્વ સાથે કહું કે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પાંચસો ને ચાલીસ કરોડના ખર્ચે એક લાખ આવાસોનો પહેલો હપ્તો એ દિવસે રિલીઝ કર્યો. એક લાખ આવાસો, આ આવાસ ફક્ત બોલવા માટે આપણે આવાસ કહી શકીએ, પરંતુ એક આદિમ જૂથને બિલોંગ કરતો વ્યક્તિ, એક કોટવાળિયા સમાજના વ્યક્તિ, જેની માટે ઉપરની છતનું શું મહત્વ છે એ જ્યારે આપણે સમજશું ત્યારે આપણે માની શકીશું કે આ પીએમ જનમન થકી આ દેશના એક મહાન કાર્યમાં ભાગીદાર બનવાનો આપણે સૌને તક મળી છે. અને જે સરકારી કર્મચારીઓ એની સાથે જોડાયા, જે પદાધિકારીઓ એની સાથે જોડાયા છે, હું એમને અભિનંદન આપીશ કે આ મહાન દેશના વિકસિત ભારત બનાવવાના પાયામાં આપણને રહેવાની એક તક મળી છે.
અહીંયા જ્યારે આઝાદી પછીના નવા ભારતની વાત કરીએ છીએ ત્યારે મને એ જણાવીને એક દુઃખ થાય કે વર્ષો સુધી જ્યારે ભારત આઝાદ થયું, આપણે બ્રિટિશરોની ગુલામીમાંથી મુક્ત થયા, વર્ષો સુધી આપણે બ્રિટિશરોએ બનાવેલા કાયદાઓ નીચે રહ્યા. આપણી સરકારે આ વાતને ખૂબ ગંભીરતાથી લઈ અને કાયદાઓને નવું ભારતીયકરણ આપી અને આપણે